કોરોના કાળમાં જ્યારે બધું જ થંભી ગયું હતું ત્યારે ઘરે સમોસા બનાવેલા, લોકોને આજુબાજુ ખાવામાં પણ આપ્યા. કોરોના કાળ ચાલ્યો ગયો પણ સમોસાનો ટેસ્ટ લોકોના દાઢે ચોંટી ગયો. એ જ સમોસા ઘરેથી બનાવીને આજે લોકોની દુકાને કે નાના મોટા પ્રસંગે એ સમોસા આજે આપણે પહોંચાડીએ છીએ. એ બેનની ઘરે આજે આપણે આવી ગયા છીએ.
મારું નિધિબેન.
ગીતાબેન.
અમે કોરોના કાલેથી સમોસા બનાવવાનું ચાલુ કરી. પછી અમે લોકોને બહાર તો કાંઈ મળતું નહોતું, તો લોકોને છે ને ટેસ્ટ અમારી સમોસાની બહુ જ ભાવી. અમે સજેશન આપી, તમે લોકો છે ને આમાં કાંઈક વિચાર કરો ને સમોસા. પછી અમે એવી રીતના કરીને પછી અમે ઘરેથી બનાવવાનું ચાલુ કરી ગયા.
ઓકે, લોકોની ઘરે નાનો મોટો પ્રસંગ હોય, બર્થડે પાર્ટી હોય તો આપણે એને ઓર્ડર મુજબ આપણે બનાવી આપીએ છીએ.
હા, એવી રીતના અમે ઓર્ડર લઈએ.
તો નિધિબેન અને ગીતાબેન ઘરેથી જે સમોસા બનાવે છે એ આપણે ટેસ્ટ કર્યા, ખૂબ જ ટેસ્ટી છે. આજે લોકોના ઘરે નાના મોટા પ્રસંગ હોય, બર્થડે પાર્ટી હોય તો ઓર્ડર મુજબ તમે આગલા દિવસે ઓર્ડર આપશો તો બીજા દિવસે તમને 100થી લઈ અને 500 સુધીની ક્વોન્ટિટીમાં સમોસા મળી જવાના છે. મગદાળની કચોરી બી ખૂબ જ ટેસ્ટી બનાવે છે, તો એનો ઓર્ડર આપવો હોય તો બી તમે ઓર્ડર મુજબ બીજા દિવસે તમને મળી જવાનું છે. અને જૈન સમોસાની રિક્વાયરમેન્ટ હોય તો જૈન સમોસા પણ બનાવી આપશે. તો સમોસાનો ઓર્ડર આપવા માટે સ્ક્રીન ઉપર બધી જ ડિટેલ રાખેલી છે, એકવાર વિઝિટ કરો અને જરૂરથી એકવાર ઓર્ડર આપી જુઓ.